નમસ્કાર ખેડૂત મિત્રો, Only for Weather News YouTube channel પર તમારું સ્વાગત છે. આગળના વિડીયોમાં આપણે ગુજરાતના હવામાનના સાપ્તાહિક પૂર્વાવલોકન કર્યું છે. જે પણ મિત્રોએ હજુ સુધી વિડીયો નથી જોયો તે વિડીયો જોઈ લેવું. ગુજરાતના વાતાવરણમાં વીસ તારીખ પછી હવામાનમાં કદાચ પલટો આવી શકે છે. તે ઘટનાનું કારણ બનશે ઉત્તર બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, જેના કારણે મધ્ય અને ઉત્તરના રાજ્યોમાં વાદળો છવાશે. જ્યારે આવનારા દિવસોમાં ગુજરાતના તાપમાનમાં વધારો થશે અને હીટવેવ આવવાની પણ શક્યતાઓ રહેલી છે. તાપમાનમાં વધારો વીસ તારીખ સુધી રહેશે. આ તાપમાન ફરીથી ચાલીસ ડિગ્રી સુધી પહોંચી જાય તેવી સંભાવના છે. સાથે સાથે પવનની ગતિમાં પણ વધારો થાય તેવી પણ સંભાવના છે. આ પવનની ઝડપ વિન્ડ મોડલોના આધારે, એટલે કે પવનના મોડલોના આધારે પવનની ઝડપ પચીસથી ત્રીસ કિલોમીટર સુધીની રહેશે. જ્યારે કમોસમી વરસાદના કારણે હવામાનમાં જે ઠંડક પ્રસરી હતી તે આગામી ગરમીના દિવસોમાં ફેરવાશે, એટલે કે તારીખ પંદરમી મે પછી તાપમાન ફરીથી ચાલીસ ડિગ્રી સુધી પહોંચી જશે. જ્યારે વીસ તારીખ સુધી ગુજરાતમાં કમોસમી વરસાદ થાય તેવી કોઈ શક્યતા નથી. પરંતુ આગળ કહ્યું એમ બંગાળની ખાડીમાં વીસ તારીખે એક સર્ક્યુલેશન બનશે, જેના ભાગરૂપે ભારતના મધ્ય અને ઉત્તર ગુજરાતના રાજ્યોમાં વાદળો છવાશે. જ્યારે વાત કરીએ ગુજરાતમાં ચોમાસાનું આગમન ક્યારે થશે, જ્યારે બીજી તરફ ચોમાસાને લઈને હવામાન સાનુકૂળ બની રહ્યું છે, એટલે કે ચોમાસાના પરિબળો સંકેતો દઈ રહ્યા છે કે ચોમાસું આ વર્ષે સારું રહેશે અને તેમાં પણ ચોમાસાની શરૂઆત સારું થશે હવામાનની સ્થિતિના આધારે કહી શકાય છે. ચોમાસાની શરૂઆત ભૂમધ્ય રેખાની પાસે હિન્દ મહાસાગરમાં બંગાળની ખાડી અને અરબ સાગર બંને જ તે ભારતના ચોમાસાના વરસાદના મુખ્ય સ્ત્રોત છે, જેને આપણે ચોમાસાના વરસાદનો પાયો કહી શકીએ. તે બંને પોઝિટિવ થઈ રહ્યા છે, એટલે કે સક્રિય થઈ રહ્યા છે, જેના કારણે હિન્દ મહાસાગરમાં ચોમાસાના જે દિશાના પવનો વાતા હોય છે તે દિશાના પવનો વાઈ રહ્યા છે, જે ચોમાસાના વરસાદ માટે સાનુકૂળ ગણી શકાય. તેર તારીખ પછી બંગાળની દક્ષિણ પૂર્વ ભાગમાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે, એટલે કે બંગાળની ખાડીની દક્ષિણ દિશામાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે, જે ચોમાસું આગળ વધીને પચીસ મે અથવા સત્યાવીસ મેની આસપાસ કેરળના દરિયા કિનારે આવી પહોંચશે. જ્યારે ગુજરાતમાં દસ જૂને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચોમાસાની પધરામણી થાય તેવી સંભાવના છે. એટલે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ વર્ષનું ચોમાસું પાંચ દિવસ વહેલા છે, પરંતુ તેમનું આ પ્રમાણનું પ્રેડિક્શન હવામાનમાં થતા ફેરફારોને આધારે સંભાવના વ્યક્ત કરી છે. ચોમાસું વહેલું છે, જેથી ઉનાળુ પાકોની કાપણી અથવા હાર્વેસ્ટિંગ સમયસર ખેડૂતોએ કરી લેવી જોઈએ, જેથી ખેડૂતોને નુકસાનની કોઈ મુશ્કેલી ના ઊભી થાય. આજના વિડીયોમાં બસ આટલું જ. જે પણ મિત્રોને વિડીયો ગમ્યો હોય તે વિડીયોને લાઇક આપી દેવી અને જે પણ મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર પહેલીવાર આવ્યા છે તેઓએ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી.